નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના 5 મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળતી રહે. પ્રથમ સમાચાર, ખેડૂતો, ચોમાસું આવતા ખાતરને લઈને આવી ગઈ ખુશખબર. ઉપરાંતના સમાચાર, અતિ ભારે વરસાદ ambalal Patel. ઉપરાંતના સમાચાર, બેંક ઓફ બરોડાના વારંવારના ધક્કા બંધ, જાણો નવી સેવા. ઉપરાંતના સમાચાર, પીએનબી માંગ નોકરી કરવાની તક. ઉપરાંતના સમાચાર, રાજ્યમાં ભારે વરસાદની આગાહી. ચાલો આ બધા સમાચાર વિગતવાર જાણીએ છીએ. પ્રથમ સમાચાર, ખેડૂતો, ચોમાસું આવતા ખાતરને લઈને આવી ગઈ ખુશખબર. નેનો ફર્ટિલાઇઝર ખાતર, Indian Farmers Fertilizer Cooperative Limited IFFCO એ સમગ્ર ભારતમાં ખેડૂતોમાં નેનો ખાતરના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક નવી પહેલ શરૂ કરી છે. ઇફકો એ સમગ્ર ભારતમાં ખેડૂતોમાં નેનો ખાતરના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મોટી પહેલ શરૂ કરી છે. આઈએફએફસીઓએ નેનો યુરિયાને પ્રોત્સાહન આપવા અભિયાન શરૂ કર્યું. ખેડૂતોને ખાતર પર 25% સબસિડી આપશે. એવું કહેવામાં આવ્યું છે કે નેનો ફર્ટિલાઇઝર યુસેજ પ્રમોશન મહાઅભિયાનનો ઉદ્દેશ 800 ગામોને આવરી લેતા 200 મોડલ નેનો વિલેજ ક્લસ્ટર બનાવવાનો છે, જ્યાં ખેડૂતોને nano urea plus, nano DAP અને સાગરિકા ખાતરો પર મહત્તમ 25% સબસિડી આપવામાં આવશે. ડ્રોન ઉદ્યોગકારોને પ્રતિ એકર 100 રૂપિયાની ગ્રાન્ટ મળશે. આધુનિક એપ્લિકેશન ટેકનોલોજીના ઉપયોગને પ્રોત્સાહિત કરવા માટે ઇફકો ડ્રોન ઉદ્યોગસાહસિકોને પ્રતિ એકર રૂ. 100ની ગ્રાન્ટ આપશે, જેનાથી ખેડૂતોને ઓછા ખર્ચે છંટકાવની સેવાઓ ઉપલબ્ધ થશે, એમ એક નિવેદનમાં જણાવાયું છે. અત્યારે વલણમાં છે આ મોડેલ ગામોમાં પ્રદર્શનો દ્વારા નેનો ખાતરો, નેનો યુરિયાના ફાયદાઓ વિશે જાગૃતિ લાવવાની યોજના છે, જ્યારે સરકાર તેના ઉપયોગને ઘટાડવા માંગે છે. ખાતરો પર નિર્ભરતા અને વધુ ટકાઉ કૃષિ પદ્ધતિને પ્રોત્સાહન. 4 કરોડ નેનો યુરિયા પ્લસ બોટલ બનાવવાનો લક્ષ્યાંક છે. સરકારે નેનો ફર્ટિલાઇઝર્સ, નેનો યુરિયા ને પ્રોત્સાહન આપવા માટે 100 દિવસીય એક્શન પ્લાન પણ શરૂ કર્યો છે અને 413 જિલ્લામાં નેનો ડીએપી લિક્વિડના 1270 ડેમો અને 100 જિલ્લામાં નેનો યુરિયા પ્લસ લિક્વિડના 200 ટ્રાયલ હાથ ધર્યા છે. વર્ષ 2024થી 25માં 4 કરોડ નેનો યુરિયા પ્લસ અને 2 કરોડ નેનો ડીએપી બોટલનું ઉત્પાદન કરવાનો લક્ષ્યાંક છે. ઉપરાંતના સમાચાર, અતિ ભારે વરસાદ ambalal Patel. રાત્રે આ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી. હાજા ગગડી નાખે એવી અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં હાલ શ્રીકાર વરસાદ થઈ રહ્યો છે. હાલ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જુલાઈના આગામી વણી દિવસોમાં કેવો વરસાદ થશે તે અંગેની આગાહી કરી છે. આ સાથે તેમણે ગુજરાતમાં આગામી 12 કલાક કેવો વરસાદ પડશે તે અંગેની પણ આગાહી કરી છે.
હવામાન નિષ્ણાત ambalal Patel એ પોતાની આગાહીમાં જણાવ્યું છે કે આગામી 12 કલાકમાં કચ્છના ભાગમાં વરસાદ રહેશે. આ સાથે ambalal Patel એ આગાહી કરતા જણાવ્યું છે કે મહેસાણા અને વિરમગામ, કલોલ, કડી, બહુચરાજીમાં ભારે વરસાદનું અનુમાન કરવામાં આવે છે. આ સાથે દેત્રોજ, વિઠલાપુર, સાણંદ, બનાસકાંઠા, પાટણમાં પણ ભારે વરસાદની શક્યતા છે. આ સાથે નાની નદીઓમાં પૂર થશે, ભારે પાણીની આવક થવાનું અનુમાન છે. હવામાન નિષ્ણાત ambalal Patel એ 5મી 12 જુલાઈમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે એમ જણાવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કેટલાક ભાગોમાં પૂર આવી શકે છે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે જુલાઈ અને ઓગસ્ટ માસમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની સંભાવના રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધશે. કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. ઉપરાંતના સમાચાર. બેંક ઓફ બરોડાના વારંવારના ધક્કા બંધ, જાણો નવી સેવા. બેંક ઓફ બરોડા ભારત અને વિશ્વમાં સમયની સાથે ડિજિટલ ક્રાંતિ ખૂબ જ ઝડપથી વધી રહી છે, જેના કારણે હવે ગ્રાહકો માટે બેન્કિંગ સુવિધાઓનો લાભ મેળવવો ખૂબ જ સરળ બની ગયો છે. કોઈપણ ગ્રાહક હવે પોતાનું બેંક ખાતું ઘરે બેઠા ખોલી શકે છે અને તે પછી બેન્કિંગ સંબંધિત તમામ પ્રકારની સેવાઓનો ઉપયોગ કરી શકે છે. હવે તમારે તમારું બેંક એકાઉન્ટ બેલેન્સ ચેક કરવા માટે બેંક જવાની પણ જરૂર નથી. તમે થોડીક સેકન્ડની પ્રક્રિયા પછી તમારા મોબાઈલ સ્ક્રીન પર તમારું બેલેન્સ ચેક કરી શકો છો. જો તમે બેંક ઓફ બરોડાના ગ્રાહક છો અને તમારા ખાતાનું બેલેન્સ ચેક કરવામાં તમને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, તો તેનું સંપૂર્ણ નિરાકરણ થઈ જશે, કારણ કે આજે અમે તમને એવી 8 રીતો જણાવવા જઈ રહ્યા છીએ જેના દ્વારા તમે તમારું બેલેન્સ ચેક કરી શકો છો. બેંક ઓફ બરોડા એકાઉન્ટ તમે બેલેન્સ ચેક કરી શકો છો. ચાલો તેના વિશે જાણીએ. ઉપરાંતના સમાચાર. પીએનબી માં નોકરી કરવાની તક. બેંકમાં નોકરી કરવાની ઈચ્છા છે અને જરૂરી યોગ્યતા રાખો છો તો પીએનબીમાં નીકળેલી વેકેન્સીમાં તમે ફટાફટ એપ્લાય કરી શકો છો. રજિસ્ટ્રેશન લિંક ખુલી ગઈ છે અને અરજી 30 જૂનથી શરૂ થઈ ચૂકી છે. અરજી ફક્ત ઓનલાઈન હશે અને તેને માટે તમારે પીએનબીની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહે છે. આમ કરવાથી પંજાબ નેશનલ બેંકની અધિકૃત વેબસાઇટ પર જઈને એપ્લાય કરી શકાય છે. કેવી રીતે, કયાં સુધીમાં કરશો અરજી? સૌથી પહેલા પીએનબી ઓનલાઈન પર ક્લિક કરીને ઓનલાઈન અરજી માટેની તૈયારી કરો.
અહીં તમે વેકેન્સીની ડિટેલ્સ જાણી શકો છો. પીએનબીની વેકેન્સી માટે એપ્લાય કરવાની લાસ્ટ ડેટ 14 જુલાઈ નક્કી કરાઈ છે. નક્કી તારીખ સુધીમાં તમે ફોર્મ ભરી દો તે જરૂરી છે. અપડેટ્સ માટે તમે સાઇટ પર વિઝિટ કરતા રહો તે જરૂરી છે. ઉપરાંતના સમાચાર. રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા 4-5 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. તાજેતરમાં જ હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે, જે છે કે રાજ્યના 8મી વધુ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર કચ્છ સુધીના મોટાભાગના જિલ્લાઓનો સમાવેશ થાય છે. આગાહી બાદ સિસ્ટમ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. આ સિવાય આગાહીકાર પરેશ ગોસ્વામીએ અરબી સમુદ્રમાંથી આવી રહેલી આફતને કારણે આ વિસ્તારોમાં 17 ઇંચ સુધી વરસાદની આગાહી કરી છે. ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી આભા મંડળમાં ધીમે ધીમે વાદળો આવવા લાગે છે. ખેડૂતો અને પશુપાલકો, પશુ પક્ષીઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે. જો કે આ વખતે કેરળમાં વરસાદ બંધ થઈ ગયો, જ્યાં રોકાણ બાદ વરસાદ ચાલુ રહ્યો હતો. હાલમાં અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી. અંબાલાલ પટેલની આગાહી પણ આવી છે. તેમણે કહ્યું કે જો શ્રાવણ પંથકમાં વરસાદ થશે તો સારો વરસાદ થશે. ગુજરાતમાં પંથકમાં વરસાદ શરૂ થાય તે શુભ સંકેત માનવામાં આવે છે. આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાવાઝોડું ચોમાસાના આગમનના સંકેત છે. 4 જુલાઈથી 8 જુલાઈ વચ્ચે સારો વરસાદ થવાની સંભાવના છે. રાજ્યમાં રથયાત્રા દરમિયાન પણ સારો વરસાદ પડશે. આથમતો સૂર્ય વાદળોમાં રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત પર આ વખતે વરસાદ વિઘ્ન બનીને ત્રાટકી શકે છે. ખાસ કરીને આગામી 2 દિવસ તો ગુજરાત પર એક અલગ સંકટ તોળાઈ રહ્યું છે. આગામી 2 દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટાની આગાહી તેમણે કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. અસર એવી થશે કે ગુજરાતના ઘણા જિલ્લાઓની આના કારણે સ્થિતિ ખરાબ થઈ જશે. એક બાદ એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા અંબાલાલે દર્શાવી છે.